નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારું પ્રાદેશિક ન્યૂઝમાં. હળવદ તાલુકો પ્રગતિશીલ તાલુકો છે. દિવસે ને દિવસે હળવદ ખેતી ક્ષેત્રમાં, શિક્ષણ ક્ષેત્રમાં અને અન્ય ધંધાકીય ક્ષેત્રમાં ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. હાલ જ એક કેન્દ્રની વૈજ્ઞાનિકની ટીમ એક દાડમના સેન્ટરનું જે સૌથી મોટું ક્લસ્ટર હળવદ માનવામાં આવે છે, એ ક્લસ્ટરની મુલાકાત લેવા માટે આવી હતી. પણ એ બધાની વચ્ચે મેઇન પ્રશ્ન શું છે કે આટલો સારો ધંધો હોય, ખેતી ક્ષેત્ર હોય કે આ બધામાં ખાસ તો લોકોને લેબરની જરૂર પડતી હોય છે, તો લોકો અવર જવર માટે શેનો ઉપયોગ કરે? તો એસટી વિભાગનો. તો એસટી વિભાગમાં ઘણી બધી સમસ્યા લોકોને હોય, હળવદના નાગરિકો હોય, વિદ્યાર્થીઓ હોય, રોજગારી માટે અપડાઉન કરતા જે યુવાનો કે ધંધાવાળા ગમે કોઈ પણ વ્યક્તિ હોય ને લેબર હોય, આ બધાને ટ્રાન્સપોર્ટ માટે અવર જવર કરવા માટે શેનો ઉપયોગ કરે? તો એસટીનો ઉપયોગ કરતા હોય, સ્વાભાવિક રીતે આપણે જાણીએ છીએ. પરંતુ આ બધા ઘણા બધા પ્રશ્નો છે. એસટી વિભાગનું જે હળવદ આટલું મોટું લોકેશન છે, પણ અહીંયા સ્ટોપ રહેતી નથી. હળવદ શહેર ચોકડીથી બસ જાય તો બાયપાસ જતી રહે છે, હળવદ બસ સ્ટેશનની અંદર આવતી નથી. અને ખાસ તો હળવદમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. ઘણા લીધે કેટલા ડ્રાઈવરો કંટાળીને સિટીની અંદર જવાનું નામ નથી લેતા, બારોબાર નીકળી જતા હોય છે. ત્યારે હળવદ અહીંયા કને સ્ટોપેજ નથી, તો એના માટે એક હળવદમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વિભાગ એસટી વિભાગના રાજકોટ વિભાગના જે અધિકારી હોય એમની સાથે બેસી અને વેપારીના આગેવાનો, રાજકીય આગેવાનો આ બધાએ સાથે બેઠક કરી અને આ પ્રશ્નનું નિરાકરણ બાબતે ખૂબ ચર્ચા કરી હતી. હળવદના ઘણા જે ગામડા હોય આગળ, તો ત્યાં પણ એક હળવદને બસ સ્ટેશનનું એક સ્ટોપેજ મળે, સાથે સુરત ભુજ હોય અને મોરબીથી સુરત આ બધી બસો હોય એ હળવદમાં સ્ટોપેજ રહે. અને ખાસ તો રાજકોટ જવા માટે પણ એક બસની યોગ્ય પૂરતી વ્યવસ્થા નથી, એક જ બસ છે. પછી બીજી બસ માટે લોકોને કેટલા બધી તકલીફ પડતી હોય, બસ તો મળતી નથી એટલે બીજા ખાનગી વાહનમાં જવું પડતું હોય. અને આ બધી સમસ્યાનું નિરાકરણ ઝડપથી આવે આ માટે આ બેઠકમાં અધિકારી સાથે વિસ્તૃત બેઠક કરી અને ચર્ચાઓ કરી હતી. તો ખાસ તો આજે બેઠક કરવામાં આવી એના લીધે આ તમામ એસટી વિભાગના પ્રશ્નનું નિરાકરણ થાય, જેના લીધે લેબર હોય, હળવદના નાગરિકો હોય અને વિદ્યાર્થીઓ હોય, આ બધા લોકોના પ્રશ્નનું ઝડપથી નિરાકરણ આવે એવી આશા અને અપેક્ષા રહેલી છે. નમસ્કાર.